ઝારોલા હાઈસ્કૂલમાં દિવ્યાંગ કર્મચારીને દાતાશ્રી દ્વારા ઇલેક્ટ્રિક ટ્રાઇસિકલ અપાઈ. આજના ઘોર કલયુગમાં ચોરી, લૂંટફાટ, મારામારી, ખૂન કરવું વગેરે ઘટનાઓ ખૂબ વધી ગઈ છે, ત્યારે બીજી બાજુ સમાજમાં હજુ પણ માનવતા, દયાભાવના, પ્રેમ, લાગણી જીવંત છે અને તેના જ કારણે આ ધરતી પર સજીવ સૃષ્ટિ ટકી રહી છે. દયાભાવનાની આવી એક ઘટના આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલમાં જોવા મળી છે. જન્મથી પોલિયોના કારણે પોતાના પગે ચાલી ના શકતા વિકલાંગ ભાઈ શ્રી હનીશભાઈ અશોકભાઈ પટેલ, કે જેઓ ઝારોલાના વતની છે અને છેલ્લા પંદર વર્ષથી ઝારોલા હાઈસ્કૂલમાં માનદ વેતનથી ક્લાર્ક તરીકે ઉમદા ફરજ બજાવે છે. તેઓને સરકાર દ્વારા મળતી ટ્રાઇસિફોલની મદદથી હાઈસ્કૂલમાં આવી ફરજ બજાવે છે. શારીરિક તકલીફના કારણે આવી વ્યક્તિ સામાન્ય રીતે પોતાના ગામથી બીજે ક્યાંય જઈ શકતા નથી, તેથી તેમના માટે આખી દુનિયા પોતાનું ગામ જ હોય છે. આવી વ્યક્તિઓને પણ પોતાના ગામથી દૂરના ગામ, શહેરોમાં જવાની ખૂબ જ મહેચ્છા હોય છે, પરંતુ તેઓ લાચાર હોય છે. આવા વખતે લંડનમાં રહેતા ઝારોલાના વતની શ્રી નવીનભાઈ આશાભાઈ પટેલે આ ભાઈને રૂપિયા પચાસ હજારના ખર્ચે ઇલેક્ટ્રિક ટ્રાઇસિકલ લાવી ભેટ આપી હતી. ભેટ સ્વીકારતી વખતે હરીશભાઈના ચહેરા પર ખૂબ જ ખુશીની ઝલક જોવા મળી હતી, તેમજ તેમની આંખોમાંથી ખુશીના આંસુ વહી રહ્યા હતા. તેઓએ દાતાશ્રીનો દિલથી આભાર વ્યક્ત કરી તેમના પરિવારમાં ખૂબ જ ખુશી રહે તેવી પ્રભુને પ્રાર્થના કરી હતી. પોતાના કર્મચારીના આવા સન્માન બદલ કેળવણી મંડળ ઝારોલા દ્વારા દાતાશ્રીનું સન્માન કરાયું હતું. આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે દાતાશ્રીનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો.